નમસ્કાર. અમરેલી જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની આવનારી ચૂંટણીઓને લઈને કોંગ્રેસે કવાયત શરૂ કરી છે. કોંગી નેતાઓ દ્વારા તાલુકા મથકો પર બેઠકની શરૂઆત કરવામાં આવી છે. લીલીયા ખાતે આજે પ્રથમ બેઠક યોજાઈ હતી, જેમાં લલિત વસોયા, માનસિંગ ડોડિયા, દિનેશ મકવાણા અને પ્રતાપ દુધાતે કાર્યકર્તાઓને સંબોધન કર્યું હતું. લીલીયા બાદ કોંગ્રેસના નેતાઓ સાવરકુંડલા, રાજુલા અને જાફરાબાદ ખાતે કાર્યકર્તાઓ સાથે સંવાદ કરશે. સ્થાનિક સ્તરે સંગઠન મજબૂત કરવા અને ચૂંટણીની વ્યૂહરચના ઘડવા આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Congress સમિતિના આપ સૌ આગેવાનો ની આ મળેલ મિટિંગમાં મંચ ઉપર ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસના પ્રમુખ ભાઈ શ્રી પ્રતાપભાઈ, પૂર્વ પ્રમુખ સોતા સાહેબ ડીકે રૈયાણી, મારી સાથે નિરીક્ષક તરીકે આવેલ બીપી મકવાણા અને અમારા સૌના વડીલ માર્ગદર્શક એવા ઠાકરસિંહભાઈ મેતલિયા અને આપ સૌ આગેવાનો, કાર્યકર્તા મિત્રો, આખા દેશની અંદર સંગઠન સૃજન અભિયાન હેઠળ ગુજરાતને પાયલટ પ્રોજેક્ટ તરીકે સ્વીકારવામાં આવ્યું. આખા દેશની અંદર સંગઠન સૃજન અભિયાન કાર્યક્રમો થવાના છે, પણ પાયલટ પ્રોજેક્ટ આપણે ગુજરાતને આપ્યો છે. કાર્યકર્તાઓની ઘણી વખત ફરિયાદ હોય છે કે તાલુકા કોંગ્રેસના પ્રમુખ, શહેર કોંગ્રેસના પ્રમુખ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કે બાકીના હોદ્દેદારો આગેવાનો નક્કી કરી દેતા હોય, કાર્યકર્તાઓને પૂછવામાં નથી આવતું. તો આ વખતે પાર્ટીએ નક્કી કર્યું છે કે નાનામાં નાનો કાર્યકર્તા કોંગ્રેસ પાર્ટીનો એ તાલુકાનો સભ્ય હોય, જિલ્લાનો સભ્ય હોય, સરપંચ હોય કે ગ્રામ પંચાયતનો સભ્ય હોય, કોંગ્રેસ પાર્ટીને વરેલા સૌ આગેવાનોને એનો મનપસંદ તાલુકા કોંગ્રેસ, શહેર કોંગ્રેસનો પ્રમુખ મળે એટલા માટે આખા ગુજરાતની અંદર તમામ તાલુકા મથકોએ, તમામ નગરપાલિકા ક્ષેત્રો, કોર્પોરેશનની અંદર અમારા જેવા નિરીક્ષકોને મોકલી અને તમારી જે કાંઈ વાત છે એ તમામ વાત પ્રદેશ પ્રમુખશ્રી અને આપણા પ્રભારીશ્રીઓ સુધી મૂકી એની સાથે ચર્ચા વિમર્શ કરી અને પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા. થોડીક જિલ્લા કોંગ્રેસ પ્રમુખના કાકાશ્રીનું અવસાન અને કૌટુંબિક અને શારીરિક કાર્ય ડિસ્ટર્બન્સને કારણે અમરેલી જિલ્લો એ સંગઠન સૃજન અભિયાન આપણે પાછળથી ચાલુ કર્યું, કારણ કે વચમાં જિલ્લા પ્રમુખોની 10 દિવસની શિબિર ને એ બધું આવ્યું. લીલીયા તાલુકો કોંગ્રેસ પાર્ટીને ભરેલો તાલુકો. સૌ આગેવાનો સાથે ચર્ચા કરતા માલુમ પડ્યું કે ભાઈ એકજૂટ થઈ કોઈ જાતના વાદ વિવાદ વગર અહીંથી જે કાંઈ રજૂઆતો આવશે એ રજૂઆતો અમે ત્યાં સુધી પહોંચાડવાના છીએ. પણ મારે આપ સૌ મિત્રોને કહેવું છે કે આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે. આ ચૂંટણીઓની અંદર જો અત્યારથી આપણે સૌ તાકાતથી કામે લાગશું તો પ્રજા એ સમાજનો કોઈ પણ વર્ગ હોય, ખેડૂત હોય, દલિત સમાજ હોય, યુવાનો હોય, કર્મચારીઓ હોય, આ તમામ લોકોને આ સરકારથી કાંઈક ને કાંઈક વાંધાઓ છે. ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, અતિવૃષ્ટિની સહાયની વાત હોય તો એ સહાય નથી મળતી. આખા એ દેશની અંદર પાક વીમા યોજના ચાલુ છે, પણ ગુજરાતની અંદર પાક વીમા યોજના બંધ છે. તો આ દરેક મુદ્દાઓને લઈને અત્યારથી જો તમારી આ લીલીયા તાલુકાની ટીમ છે એ ટીમ અત્યારથી પ્રયત્નો કરશે તો 100% આગામી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર આપણે જીતી.
અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખે ખૂબ જ મહેનત કરી અને અમરેલી જિલ્લાના ખેડૂતોને આ પૈસા અપાવ્યા છે. ખૂબ મહેનત કરી છે એટલે એને એક તો અભિનંદન આપીએ છીએ. પરંતુ હજી ઘણા ગામો બાકી રહી ગયા છે અમારા લીલિયા તાલુકાના. એટલે આ બાબતે આપણે અહીંથી સભા પૂરી થયા પછી મામલતદારને આવેદનપત્ર પણ આપવા જવું છે. કોઈ મિત્રો એકદમ ભાગાભાગ ન કરતા આપણે આવેદન આપીએ અને એ ગામોને પણ ન્યાય મળે એવું ઘટતું કરવા આજની આ મિટિંગમાં અમે ઠરાવ કરીએ છીએ, જે સર્વાનુમતે મંજૂર કરે એવી વિનંતી.
ભાઈ મંજૂર છે ને? હા પાડો.
બસ હવે આગળની કાર્ય.